જમીનમાં ખેડીને વાવવી હોય ને તો પરસેવા વળે, બળદ જોઈ, નકર ટ્રેક્ટર જોઈને ઢળિયું કાઢવું પડે, વહેલું ઉઠવું પડે, મહેનત કરવી પડે, એમાં બધુંય કરવું પડે કંઈક લેવું હોય તો. બાકી બીડ કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. એ બાજુ ડોકું ન કાઢો તો બીડ ઘર સુધી પૂગે. બીડ કરવાના પ્રોગ્રામ બનાવવા ન પડે, એની રીતે થાય.
नर में फ्लावरिंग बहुत अच्छी आता है। यही अच्छा है, जितना फ्लावरिंग आ जाए उतना ही अच्छा है, उससे प्रोडक्शन बढ़ता है। पॉलन बहुत है, परागकण बहुत है इसमें।